હા, હવે કચરો નાખતા તને જોયું તો પથરી પથરી દોત બહાર કાઢે.
તો મારા ત્રીસ જ.
ત્રીસ તો શું કા ત્રીસે ત્રીસ બહાર કાઢે. હવે હું જાઉં, મારા મીટિંગ છે યાર, તમે બધું.
બારો તમારા મીટિંગ છે તે હજી ગામમાં હું એકલો દેખાયો તમને.
હા, સેમ તું એકલો છું તો તું જ દેખાય છે, બીજો કોઈ દેખાય વાત કોણ છે લે આવા?
શું હજી બીજા લો ચિંટુડો ચિંટુડો છે ને રોજ શાકભાજી લેવા જાય ને તો પ્લાસ્ટિકની થેલી લઈને જાય.
શું કરે છે? હા, અલ્યા જાય માં તારા બાપાને કોઈ કહી જાય છે?
હવે પ્લાસ્ટિકની થેલી પ્રદૂષણ ના કરે.
ઓ અલ્યા, સાચી વાત છે. આવા પ્લાસ્ટિકની થેલી લઈ જશે.
હા,
આ તું કે તો કઈ કાપડની થેલી લઈને જાય તો સારું નહીં?
સરપંચ તમે તમારે
મારે કહેવાનું ઓકે. આવા જ અભડપણની ના પેલા એક આપણા વાત છે.
હા
જો સીધી ઓગળી ઘી ના નીકળે તો શું કરવાનું?
કી કરે
તારો બાપો ચમચી કાઢવાની. ચમચી નહીં તારા ઘેર?
ચમચી નહીં તો
ચમચી ના હોય તો ડબ્બો ઊંધો કરશે, બરાબર? એ તો નીકળે કે હા, ખાતા નાખવા તો જીવે જાય.
બહુ મોડું થઈ ગયું છે ને.
સો ઉપડ્યો છે લે.
આ ઘરો ક્યાં જવા દે.
તારા બાપાનો રસ્તો છે? હા, તારા બાપો મિલી જતા હોય.
અંકના બાપા.
હા, આ રોડ તારા બાપાએ બનાવ્યો છે? હા, હવે પ્લાસ્ટ પ્લાસ્ટ સરકાર બનાવ્યો.
સરકાર. આવું કરો તમે ઘરે.
એટલે આ ગંદુ પડ્યું છે યાર. પેલા એ ભીખાએ ભીખા કચરો લે લેવો જ પડે.
તો લઈ લે
મારો બાપો જોવું પડે નહીં આવો વાત કરું છું તે.
આવતા હોય તો બોલાવો.
આટલી બધી એની મીટિંગ
આ મીટિંગ એટલા માટે રાખી હતી.
સરપંચ સાહેબ એક વાત પગેલા
હા, આ બાજુ આવી રીતના કોણ પછી લાગે?
મારા બાપા એ રીતે એક વાર
બાપ એવા બેટા ને બેટા વળ એવા બેટા. સુધરો લે, સુધરો. ખબર હવે તું પ્લાસ્ટિકની થેલી લઈને ગયો જતો હતો, મેથી લઈને ઘેર ખોટા બનાવો
મેથી લઈને ઘેર
ગોટા બના
મન બોલાવતો સેમ.
તમારે બુનને બોલ
અલે યાર ચકુ, તને કેટલી વાર કીધું ગળામાં મંગળસૂત્ર પહેર સ નહીં?
અરે પણ તમારે કેટલા દિવસથી કીધું છે, એક ફેન્સી મંગળસૂત્ર લઈ આપો, મોડલ લાગુ એકદમ.
હવે મોડલ લાગે. આ જીન્સ પેન્ટ પહેરીને આવી છે, મોડલ લાગે. હજી કેટલી મોડલ થવું છે? આ તેતાલીસ વર્ષની ઉંમરની તારી, હવે સુધર. હા, હવે ફેન્સી આ કટ બાલ કપાસ બોલો.
ઉંમર થાય છે પણ જવાની આવે.
હે, બેબી કટ. આ બેબી લાગે છે લે. હે, પૈસા ના બગાડવાના હોય તો કો ઘેર પેલો પડ્યો છે ને મંગળસૂત્ર, એ પહેરવાનો. અને
એ તો જૂનો થઈ ગયો છે.
અને એના આવે તો પેલી હોકોર છે ને.
આ તને બે લાગે છે લે. હે, એ વાત અલગ છે કે જ્યારે હું પહેરવા જો ને તારા ઘેર એનો બાપો કેટલો ખબર છે કે જમાઈડા મારા ઘેર એક પીસ પેસોનો તબેલો છે. આ બાવીની મારા ઘણો બોધી યાર કોઈ ના ખબર.
બોલે.
જલ્દી બોલાવો માં.
એટલે આ ઘોડા ઘેર મારો પપ્પા લે યાર. પેલા આપણા ઘેર પેલો કંકુનો ડબ્બો છે છે ને? હા, આ તો માથા પર ચિપકાવાનો.
આ કેવો તડકો લાગે છે.
આ કંકુ બંકુ નેકળે તો મારું મોઢું ના બગડે.
અલ્યા પણ બાર ગામમાં નીકળે તો ખબર તો પડી તો કે લાયસન્સ સરપંચ કાકાનું યાર. હે,
મંગળસૂત્ર લાવી આપો પેલા.
મંગાવી છે પેલી મોનાલિસા આવો ખબર. આવા પિંટુડા, આ તું પ્લાસ્ટિકની થેલી લઈ શાકભાજી લેવા જવું, બરોબર?
હા ભાભી, આ તો મફત આ
મફત કે તો બેટા ગમે તે મળતું હોય ને મફત તે પેલો આવે. અને હું અલ્યા દૂધ તો એ તો મારી ઇજ્જત ઉપર લાવે તારી પણ એમ નહીં ભિખારી ગમે તે જો ત્યાં લાઈનમાં બેસી જવાનું.
તમે મમ્મીમાં જઈને દૂધ લાયા.
આ જો સાથે જો જમણવાળો હોય ને બેટા, જો જમણવાળો વગર નુત્ર જમી આવવાનું. બોલો, ખાવાનું ઓછું રાખ. હા, તું હતી જેવો થયો.
તમારે
બરાબર. આપણે પ્લાસ્ટિકની થેલી લઈને ત્યાંથી લાયા, બરોબર?
હા, મફત.
મફતની મળે છે. હા, મફતની મળે, પણ ઘેર મમ્મીને કહેતા હોય કે એક કાપડની થેલી આપો તો તારા બાપાને કોઈ કહી જાય?
શરમ ના આવે?
લાજના લાડા કરે ને.
બેટા, આપણે પ્લાસ્ટિકની થેલી લાવીએ બજારમાં એ શરમ ના આવે, અને કાપડની થેલી લઈને બજારમાં જઈએ તો શરમ આવે? ના આવે. હા, ના આવે. અને જો આવતી જ હોય તો બંગડીઓ ને હાડી પહેરીને કર,
શરમ ના આવે.
ઈમ સો ટકા શરમ આવશે.
તમાકુ નથી કરો યાર, મિસ્ટેક
નથી મારી બુની યાર, મિસ્ટેક આવી મિસ્ટેક યાર કે હજુ રોટલા નહીં આલા. હા ખબર. હવે આપણે કાપડની થેલી લઈને જવાનું કરવાનું.
કાપડની.
હવે તું જો ચકુ અને મમ્મી શું કરે ખબર છે? પ્લાસ્ટિકની થેલી લઈને જે બજારમાં લાવ્યો ને, હવે એમાં વટોણા ને બટોણા ને બધું ફોલીને શાકભાજી જે વધેલી ઘટેલી હોય ને બેટા, એ નાખવાની સીધી કોટની બહાર
રસ્તા ઉપર.
રસ્તા ઉપર.
રસ્તા ઉપર. ઓના ઘરની આગળ તું જોવે ને તો પ્લાસ્ટિક નો એટલો બધો ઢગલો થયો છે ને કે આખું ટેન્કર પડો ને ટેન્કર તો એમ.
મોટો મોટો.